નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે ભારતના બંધારણની વાત કરવાના છીએ.
હા, પણ આ કોઈ કાયદાની કલમોની સૂકી ચર્ચા નથી.
બિલકુલ નહીં. આ તો એ દસ્તાવેજની કહાણી છે જે મતલબ કરોડો લોકોની આશાઓ અને સપનાઓનું એક જીવંત પ્રતીક છે.
સાચી વાત છે.
આપણે આજે એ સફર પર નીકળીશું જે એક નાના વિચારથી શરૂ થઈને દુનિયાના સૌથી મોટા લેખિત બંધારણ સુધી પહોંચી.
અને આપણો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે. આખી પ્રક્રિયાને આપણે તબક્કાવાર સમજીશું.
હા, અને એવી રીતે સમજીશું કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેના જે મુખ્ય મુદ્દાઓ છે ને, એ પણ એકદમ વાર્તાની જેમ યાદ રહી જાય.
ચોક્કસ, કારણ કે બંધારણનું નિર્માણ એ ફક્ત એક ઐતિહાસિક ઘટના નથી, એ તો એક આખા રાષ્ટ્રના જન્મની પ્રક્રિયા છે.
બરાબર.
અને આપણી બધી માહિતીનો આધાર NCERT અને GCERT જેવા પ્રમાણભૂત સ્ત્રોતો જ રહેશે. એટલે બધું વિશ્વસનીય છે.
તો ચાલો આ સફર શરૂ કરીએ.
ચાલો.
તો શરૂઆત એકદમ શરૂઆતથી જ કરીએ. બંધારણનો વિચાર એ કોઈ એક દિવસમાં તો નથી આવ્યો, ખરું ને?
ના, બિલકુલ નહીં. એની પાછળ દાયકાઓનો સંઘર્ષ છે. એવું કહેવાય છે કે આ વિચારનું પહેલું બીજ, એકદમ ઝાંખું, એ 1895માં જોવા મળ્યું.
બાળ ગંગાધર તિલકના સ્વરાજ વિધેયકમાં.
હા, બરાબર. એને આપણે એક સંકેત ગણી શકીએ.
પણ એ વિચારને સાચો અવાજ અને દિશા ક્યારે મળી?
એ મળી 1922માં, જ્યારે મહાત્મા ગાંધીએ એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ભારતનું બંધારણ ભારતીયોની ઈચ્છા મુજબ જ હશે.
આ વાક્ય નાનું છે પણ ઘણું મોટું છે.
બહુ મોટું. આ એક રાજકીય ઘોષણા હતી. ગાંધીજી સ્પષ્ટ કહી રહ્યા હતા કે હવે અમને તમારા બનાવેલા કાયદા નથી જોઈતા.
અમારો કાયદો અમે બનાવીશું.
બસ, આત્મનિર્ણયનો અધિકાર.
અને આ ખાલી વાતચીત નહોતી. મને લાગે છે કે પહેલો નક્કર પ્રયાસ 1928માં થયો, પેલો નહેરુ રિપોર્ટ.
હા, નહેરુ રિપોર્ટ, જે મોતીલાલ નહેરુની અધ્યક્ષતામાં બન્યો હતો. એ બંધારણ નિર્માણની દિશામાં એમ કહી શકાય કે પહેલું વ્યવહારુ પગલું હતું.
એને બ્લુપ્રિન્ટ પણ કહે છે, નહીં?
હા, બંધારણની બ્લુપ્રિન્ટ. અને એ એટલા માટે મહત્વની હતી કારણ કે તેમાં પહેલીવાર મૂળભૂત અધિકારો, સાર્વત્રિક મતાધિકાર
અને ધર્મનિરપેક્ષ રાજ્ય જેવી વાતો.
બરાબર. આ બધી વાતો સ્પષ્ટ રીતે લખવામાં આવી હતી, જે પાછળથી આપણા બંધારણનો પાયો બની.
પણ હજુ સુધી પેલો શબ્દ બંધારણ સભા એવો કોઈ સ્પષ્ટ વિચાર નહોતો. એ કોણે અને ક્યારે રજૂ કર્યો?
એ શ્રેય જાય છે માનવેન્દ્રનાથ રોયને, એટલે કે એમ.એન. રોય.
1934માં.
હા, 1934માં તેમણે સૌ પ્રથમવાર ઔપચારિક રીતે બંધારણ સભાનો વિચાર રજૂ કર્યો.
અને જુઓ, આ કોઈ નાની વાત નહોતી.
કેમ?
કારણ કે ત્યાં સુધી માંગણીઓ કેવી હતી કે બ્રિટિશ માળખામાં જ અમને વધુ અધિકારો આપો. રોયે કહ્યું, આપણે કોઈના માળખામાં સુધારા નથી કરવાના, આપણે આપણું માળખું પોતે જ બનાવવાનું છે. આ વિચાર જ ક્રાંતિકારી હતો.
તો આ એક વ્યક્તિગત વિચારથી રાષ્ટ્રીય માંગ ક્યારે બન્યો?
એના બરાબર પછીના જ વર્ષે, 1935માં.
જ્યારે કોંગ્રેસે સત્તાવાર માંગણી કરી.
બિલકુલ. જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે પહેલીવાર સત્તાવાર રીતે બંધારણ સભાની માંગણી કરી, એટલે એમ.એન. રોયનો વિચાર હવે સમગ્ર રાષ્ટ્રીય ચળવળનો મુખ્ય એજન્ડા બની ગયો.
તો હવે મેદાન તૈયાર હતું, માંગણી સત્તાવાર બની ચૂકી હતી, પણ બ્રિટિશ સરકાર આટલી સહેલાઈથી માની જાય એમ નહોતી.
ના, ક્યાંથી માને? પણ એમના પર દબાણ હતું.
હા, તમે સાચું પકડ્યું. દ્વિતીય વિશ્વયુદ્ધનો સમય હતો.
બરાબર, યુદ્ધનું અને ભારતીય ચળવળનું એમ બેવડું દબાણ, એટલે એમને થોડું ઝૂકવું પડ્યું. એની પહેલી નિશાની 1940ના ઓગસ્ટ પ્રસ્તાવમાં દેખાઈ.
એમાં શું હતું?
એમણે સિદ્ધાંત તરીકે સ્વીકાર્યું કે યુદ્ધ પછી ભારત માટે એક બંધારણ સભા બનાવીશું. પણ એ એક અધકચરું વચન હતું.
જે કોંગ્રેસને મંજૂર નહોતું.
ના.
અને પછી આવ્યું 1942નું ક્રિપ્સ મિશન.
હા, ક્રિપ્સ મિશને વાત થોડી આગળ વધારી. તેણે સ્પષ્ટ કહ્યું કે બંધારણ ભારતના લોકો દ્વારા ચૂંટાયેલી સભા જ બનાવશે.
તો તો આ સારી વાત હતી.
હતી, પણ એમાં પણ કેટલીક શરતો હતી, ખાસ કરીને વિભાજનને લગતી ગર્ભિત બાબતો. એટલે જ ગાંધીજીએ એને પોસ્ટ ડેટેડ ચેક કહીને નકારી કાઢ્યો.
તો ઓગસ્ટ પ્રસ્તાવ અને ક્રિપ્સ મિશન બંને નિષ્ફળ. તો પછી 1946ના કેબિનેટ મિશનમાં એવું તે શું અલગ હતું કે ગૂંચ ઉકેલાઈ?
કેબિનેટ મિશન વધુ વ્યવહારુ હતું. તેણે માત્ર બંધારણ સભાની જ નહીં, પણ એક કામચલાઉ સરકારની પણ રૂપરેખા આપી.
એટલે વધુ વ્યાપક હતો.
હા, જો કે પાકિસ્તાનની માંગને લઈને એના પ્રસ્તાવો પણ પાછળથી નિષ્ફળ ગયા, પણ એ મિશનના કારણે જ બંધારણ સભાની રચનાનો પાયો નંખાયો.
તો હવે યોજના મંજૂર થઈ ગઈ, પણ આટલા મોટા દેશમાંથી આ 389 સભ્યો કેવી રીતે પસંદ થયા?
એના માટે એકદમ તાર્કિક પદ્ધતિ હતી. સિદ્ધાંત એ હતો કે દર 10 લાખની વસ્તી પર બંધારણ સભામાં એક બેઠક. એના આધારે કુલ 389 સભ્યો નક્કી થયા. આમાંથી 296 બેઠકો બ્રિટિશ ભારતના પ્રાંતોને અને બાકીની 93 દેશી રજવાડાઓને.
એક મિનિટ, આ ચૂંટણી સીધી હતી? મતલબ સામાન્ય લોકોએ વોટ આપ્યા હતા?
ના ના ના, એ સીધી ચૂંટણી નહોતી. પ્રાંતોમાં જે વિધાનસભાઓ હતી ને, તેના ચૂંટાયેલા સભ્યોએ બંધારણ સભાના સભ્યોને ચૂંટ્યા. એટલે આ એક અપ્રત્યક્ષ ચૂંટણી હતી.
અને તમે કહ્યું કે સપ્રમાણસર પ્રતિનિધિત્વ પદ્ધતિ. એનો સાદો અર્થ શું?
સાદો અર્થ એ કે વિધાનસભામાં જે પક્ષ કે સમુદાયના જેટલા સભ્યો હોય એ પ્રમાણમાં જ તેમને બંધારણ સભામાં બેઠકો મળે.
બરાબર.
જેથી બધાને પ્રતિનિધિત્વ મળે.
ચોક્કસ.
અને દેશી રજવાડાઓના 93 સભ્યોનું શું થયું?
તેમના માટે ચૂંટણી નહોતી, રજવાડાઓના વડાઓએ તેમના પ્રતિનિધિઓનું નામાંકન કર્યું હતું.
પણ પછી આવ્યો ઇતિહાસનો સૌથી મોટો વળાંક, ભારતનું વિભાજન.
હા.
એની બંધારણ સભા પર શું અસર થઈ?
એની સીધી અસર થઈ. 3 જૂન 1947ની માઉન્ટબેટન યોજના પછી જે વિસ્તારો પાકિસ્તાનમાં ગયા, ત્યાંના સભ્યો ભારતની બંધારણ સભામાંથી અલગ થઈ ગયા.
એટલે સંખ્યા ઘટી ગઈ.
હા, 389થી ઘટીને સીધી 299 થઈ ગઈ.
આટલી મોટી સભામાં તે સમયના સમાજને જોતા મહિલાઓનું પ્રતિનિધિત્વ કેવું હતું?
આ એક ખૂબ જ ગર્વ લેવા જેવી વાત છે. તે સમયમાં પણ બંધારણ સભામાં કુલ 15 મહિલા સભ્યો હતા.
વાહ!
અને આ મહિલા સભ્યોના સમૂહના અધ્યક્ષ પણ એક ગુજરાતી હતા, હંસાબેન મહેતા.
આ ખરેખર પ્રગતિશીલ પગલું હતું.
ચોક્કસ.
ચાલો, હવે સભાની કાર્યવાહી પર આવીએ. સભા બની ગઈ, સભ્યો આવી ગયા, કામ કેવી રીતે શરૂ થયું?
કામની શરૂઆત થઈ 9 ડિસેમ્બર 1946ના રોજ દિલ્હીના કોન્સ્ટિટ્યુશન હોલમાં. ફ્રાન્સની પ્રથા મુજબ સભાના સૌથી વરિષ્ઠ સભ્ય
ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા.
હા, એમને કામચલાઉ અધ્યક્ષ બનાવવામાં આવ્યા.
અને કાયમી અધ્યક્ષ?
એના બરાબર 2 દિવસ પછી, 11 ડિસેમ્બરે. તે દિવસે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ સર્વાનુમતે કાયમી અધ્યક્ષ તરીકે ચૂંટાયા.
અને એ જ દિવસે બીજા મહત્વપૂર્ણ પદો પર પણ નિમણૂક થઈ, નહીં?
હા, એચસી મુખર્જી ઉપાધ્યક્ષ બન્યા અને સૌથી મહત્વપૂર્ણ બીએન રાવ, એટલે કે બેનેગલ નરસિંહ રાવ, બંધારણીય સલાહકાર બન્યા, જેમની ભૂમિકા ખૂબ જ નિર્ણાયક હતી.
અને પછી આવ્યો 13 ડિસેમ્બરનો દિવસ, જેણે બંધારણની આખી દિશા નક્કી કરી દીધી.
બિલકુલ. એ દિવસે જવાહરલાલ નહેરુએ ઐતિહાસિક ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો.
એ બંધારણની આત્મા જેવો હતો એમ કહી શકાય?
ચોક્કસ, એક માર્ગદર્શક તારો. એણે નક્કી કર્યું કે આપણું બંધારણ કેવું હશે, તેના સિદ્ધાંતો શું હશે. અને રસપ્રદ વાત એ છે કે આનો ડ્રાફ્ટ પણ બીએન રાવે જ તૈયાર કર્યો હતો.
અને એને સ્વીકારવામાં આવ્યો 22 જાન્યુઆરી 1947ના રોજ.
હા, અને એ જ પછીથી આપણા બંધારણના આમુખનો આધાર બન્યો.
મેં સાંભળ્યું છે કે બંધારણ સભા એક સાથે બેવડી ભૂમિકા ભજવી રહી હતી. આ તો ખરેખર રસપ્રદ છે.
હા, બરાબર એવું જ. આ એક અનોખી પરિસ્થિતિ હતી. જુઓ, 15 ઓગસ્ટ 1947 પછી દેશ આઝાદ તો થઈ ગયો.
પણ દેશ ચલાવવા માટે સંસદ તો જોઈએ ને?
બસ, નવી ચૂંટણીઓ થાય ત્યાં સુધી એ કામ કોણ કરે? એટલે બંધારણ સભાએ જ આ જવાબદારી ઉપાડી.
એટલે જ્યારે એ લોકો બંધારણ બનાવવા મળતા,
ત્યારે અધ્યક્ષતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કરતા.
અને જ્યારે દેશ માટે સામાન્ય કાયદા ઘડવા માટે કામચલાઉ સંસદ તરીકે મળતા,
ત્યારે અધ્યક્ષ રહેતા ગણેશ વાસુદેવ માવળંકર, જે પાછળથી આપણા લોકસભાના પહેલા સ્પીકર પણ બન્યા.
આટલું મોટું કામ કરવા માટે કામની વહેંચણી તો કરી જ હશે.
ચોક્કસ.
કામ સરળ બનાવવા માટે નાની મોટી કુલ 22 જેટલી સમિતિઓ બનાવી હતી.
જેમ કે સંઘ શક્તિ સમિતિ, પ્રાંતીય સમિતિ.
હા, મૂળભૂત અધિકારો માટેની સમિતિ વગેરે. પણ આ બધામાં એક સમિતિ સૌથી મહત્વની હતી.
અને એ હતી ખરડા સમિતિ, ડ્રાફ્ટિંગ કમિટી.
એકદમ સાચું. 29 ઓગસ્ટ 1947ના રોજ આ સમિતિ બની.
જેનું નેતૃત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કરી રહ્યા હતા.
હા, અધ્યક્ષ ડોક્ટર આંબેડકર સહિત કુલ 7 સભ્યો હતા. આ સમિતિનું કામ બીજી બધી સમિતિઓના રિપોર્ટ્સ અને બીજા દેશોના બંધારણોનો અભ્યાસ કરીને એક અંતિમ મુસદ્દો તૈયાર કરવાનું હતું.
આપણે ડોક્ટર આંબેડકરને બંધારણના શિલ્પી કહીએ છીએ. એ બિરુદ પાછળનું મુખ્ય કારણ શું?
જુઓ, ડોક્ટર આંબેડકરને આ બિરુદ એમનેમ નથી મળ્યું. ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે તેમણે માત્ર અધ્યક્ષતા નહોતી કરી.
એમણે બૌદ્ધિક નેતૃત્વ પૂરું પાડ્યું.
બરાબર. બંધારણ સભામાં થયેલી હજારો કલાકોની ચર્ચાઓનું સંકલન કર્યું. કોઈ મુદ્દા પર ગૂંચવણ થાય તો તેઓ પોતાના જ્ઞાન અને તર્કથી ઉકેલ લાવતા.
એમણે લગભગ 60 દેશોના બંધારણનો અભ્યાસ કર્યો હતો, નહીં?
હા, અને એની છાપ આપણા બંધારણ પર દેખાય છે, પણ તેમણે નકલ નથી કરી. તેમણે વિદેશી સિદ્ધાંતોને ભારતીય પરિસ્થિતિને અનુરૂપ બનાવ્યા. આ પ્રચંડ બૌદ્ધિક કાર્યને કારણે જ તેમને આ બિરુદ મળ્યું છે.
તો હવે આપણે અંતિમ તબક્કા તરફ આવી રહ્યા છીએ. ડ્રાફ્ટ તૈયાર થયો, ચર્ચાઓ થઈ, હવે સ્વીકાર અને અમલ.
ખરડા સમિતિના ડ્રાફ્ટ પર 3 વખત વિગતવાર વાંચન અને ચર્ચા થઈ અને અંતે 26 નવેમ્બર 1949.
ઐતિહાસિક દિવસ.
હા, એ દિવસે બંધારણનું કામ પૂર્ણ થયું અને તેને સ્વીકારી લેવામાં આવ્યું. એટલે જ આપણે એ દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ.
અને તેના પર સભ્યોના હસ્તાક્ષર ક્યારે થયા?
હસ્તાક્ષર માટે એક ખાસ બેઠક 24 જાન્યુઆરી 1950ના રોજ બોલાવવામાં આવી.
એ બંધારણ સભાનો અંતિમ દિવસ હતો.
હા, તે દિવસે હાજર 284 સભ્યોએ બંધારણ પર સહી કરી. સૌ પ્રથમ સહી જવાહરલાલ નહેરુએ અને અંતિમ સહી અધ્યક્ષ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કરી.
અહીં એક ક્લાસિક પ્રશ્ન. જો બંધારણ 26 નવેમ્બરે તૈયાર થઈ ગયું હતું, તો તેને લાગુ કરવા 26 જાન્યુઆરી સુધી રાહ કેમ જોવી પડી?
આ બહુ મહત્વપૂર્ણ પ્રશ્ન છે અને તેનું કારણ ઐતિહાસિક છે. વાત છે 1929ના લાહોર અધિવેશનની.
જ્યાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર થયો હતો.
બરાબર. અને એવું નક્કી થયું કે 26 જાન્યુઆરી 1930ના દિવસને પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવવામાં આવશે.
ઓ, તો એ દિવસની યાદમાં?
બસ, એ ઐતિહાસિક દિવસના મહત્વને હંમેશા માટે જીવંત રાખવા આપણા નેતાઓએ બંધારણને સંપૂર્ણ રીતે અમલમાં મૂકવા માટે 26 જાન્યુઆરીની તારીખ પસંદ કરી.
ચાલો, હવે કેટલાક ઝડપી પણ મહત્વના તથ્યો.
જેમ કે આપણા રાષ્ટ્રીય પ્રતીકો ક્યારે અપનાવાયા?
રાષ્ટ્રીય ધ્વજ 22 જુલાઈ 1947ના રોજ અપનાવવામાં આવ્યો.
આઝાદી પહેલા જ?
હા, અને રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન 24 જાન્યુઆરી 1950ના રોજ.
અને ભારતના પ્રથમ રાષ્ટ્રપતિની ચૂંટણી?
એ પણ એ જ દિવસે, 24 જાન્યુઆરી 1950. બંધારણ સભાએ સર્વાનુમતે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટ્યા.
અને આખી પ્રક્રિયાના આંકડા પણ રસપ્રદ છે. કુલ સમય, ખર્ચ, બેઠકો.
કુલ સમય લાગ્યો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ.
વાહ!
આ સમયમાં કુલ 11 સત્રો અને 166 બેઠકો યોજાઈ અને તે સમયે આશરે 64 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો.
જે ત્યારે બહુ મોટી રકમ હતી.
ખૂબ મોટી.
અને છેલ્લે, બંધારણ સભાનું કોઈ સત્તાવાર પ્રતીક કે મહોર હતી?
હા, બંધારણ સભાની સત્તાવાર મહોર હાથી હતી, જે તેની ભવ્યતા અને સ્થિરતાનું સૂચક હતું.
અને એ મૂળ બંધારણ આજે પણ સાચવવામાં આવ્યું છે ને?
હા, સંસદ ભવનની લાઇબ્રેરીમાં હિલિયમ વાયુ ભરેલા એક ખાસ બોક્સમાં ખૂબ જ સુરક્ષિત રીતે સાચવવામાં આવ્યું છે.
તો આ બધી માહિતીનો સાર શું છે? આપણે 1895ના એક વિચારથી શરૂ કરીને 1950માં એક સંપૂર્ણ બંધારણના અમલ સુધીની સફર જોઈ.
આ કોઈ સામાન્ય પ્રક્રિયા ન હતી. આ વર્ષોની મહેનત, હજારો કલાકોની ચર્ચા અને અંતે સર્વસંમતિનું પરિણામ હતું.
બરાબર.
આ ચર્ચાનો મુખ્ય સાર એ છે કે ભારતનું બંધારણ કોઈ ભેટમાં નથી મળ્યું. તે ભારતીયો દ્વારા, ભારતીયો માટે, ભારતની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું હતું.
અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર. બંધારણના નિર્માતાઓએ તે સમયે લગભગ 60 દેશોના બંધારણનો અભ્યાસ કર્યો હતો.
વિચારવા જેવો પ્રશ્ન એ છે કે જો આજે આ બદલાયેલી દુનિયામાં નવું બંધારણ બનાવવાનું હોય, તો છેલ્લા 75 વર્ષમાં વિકસેલા કયા નવા વિચારો કે સિદ્ધાંતો?
જેમ કે પર્યાવરણીય અધિકારો, ડિજિટલ નાગરિકતા, ડેટા પ્રાઇવેસી.
બરાબર.
આ બધા મુદ્દાઓનો સમાવેશ કરવો યોગ્ય ગણાય. આ વિચાર સાથે અમે આજની વાત અહીં સમાપ્ત કરીએ છીએ.